નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું Mirai Academy. તો આજે તમને બધાને ખબર જ છે કે SSC CHSL બે હજારની બે હજાર પચીસની જે ભરતી છે એ આવી ગઈ છે અને એની કમ્પ્લીટ ડિટેલ આપણે જોવાના છે, ઠીક છે? તો એકવાર બધા જ વિદ્યાર્થી મિત્રો તમારા ફ્રેન્ડ્સમાં અને ગ્રુપમાં એકવાર શેર કરી દેજો. શેર કરીને મને ડન કરી દેજો કે શેર થઈ ગયું છે, પછી આપણે જે છે સ્ટાર્ટ કરીએ. ઓકે ઓકે તો SSC CHSL બે હજાર પચીસ આવી ગઈ છે અને આ જે એક્ઝામ છે એ ક્યારે ગુજરાતી ભાષામાં તમારી લેવાય છે. પ્લસ પોસ્ટની વાત કરીએ પોસ્ટની વાત કરીએ તો આની અંદર ત્રણ હજાર એકસો પ્લસ, એકત્રીસો પ્લસ તમારી જગ્યા છે, ઠીક છે? તો આજે આપણે એની કમ્પ્લીટ ડિટેલ જોવાના છે. તો એકવાર જેટલા બી વિદ્યાર્થીઓ જોડાયેલા છે એકવાર ફટાફટ કમેન્ટ કરી દેજો એટલે ખ્યાલ આવે, અને એકવાર ફટાફટ બધા શેર કરી દેજો. ઓકે, ચલો ડન. તો બધા જ રેડી? એકવાર ફટાફટ બધા થમ આપી દો રેડી. બધા જ ડિટેલમાં આપણે જોવાના છે. સૌથી પહેલા પગારની વાત કરીએ તો ઓગણત્રીસ હજારથી લઈને નાઇન્ટી ટુ થાઉઝન્ડ પ્લસની તમારી સેલેરી આની અંદર છે, જે બહુ સારી છે. ઓકે, આગળ લાયકાતની વાત કરીએ તો ટ્વેલ્થ પાસ, જો તમે ટ્વેલ્થ પાસ છો તો આ એક્ઝામ માટે એલિજિબલ છો, ઠીક છે? ટ્વેલ્થ પાસ જો છો તો તમે આ એક્ઝામ માટે એલિજિબલ છો, એક્ઝામ આપી શકો છો. Done. Hello ma'am, good afternoon. Good afternoon. ઠીક છે, ચલો ડન. તો જે છે લાયકાત બાર પાસ છે, બાર પાસ ઉપર છો તો એક્ઝામ તમે આપી શકો, ઠીક છે? ચલો, તો એક એક કરીને બધા પોઈન્ટ હવે આગળ આપણે ડિટેલમાં જોવાના છે, બધા જ પોઈન્ટ, ઠીક છે? કે આની અંદર સેલેરી કેટલી છે, બીજી એલિજિબિલિટી કેટલી છે, બીજી બધી જ કોઈ પણ તમારા ડાઉટ હોય તો એ બધા જ ડિટેલમાં છે. અને તમારા કોઈ પણ ફ્રેન્ડ્સ હોય જે એસએસસીની તૈયારી કરી રહ્યા હોય તો એ બધાને જ શેર કરી દેજો. પ્લસ તમે જે છે કોઈ પણ તમારા ડાઉટ હોય તો એ અહીંયા પૂછી શકો છો. ઓકે, ચલો, તો સૌથી પહેલા આનું ફૂલ ફોર્મ તો બધાને ખબર જ છે. SSC CHSL નું ફૂલ ફોર્મ શું છે? એસએસસી નું સ્ટાફ સિલેક્શન કમિશન અને સીએચએસએલ એટલે કમ્બાઇન્ડ હાયર સેકન્ડરી લેવલ, એટલે કે તમે ટ્વેલ્થ પાસ છો તો આ એક્ઝામ માટે એલિજિબલ છો, ટ્વેલ્થ પાસ વાળા આપી શકે છે.
આઈ આઈટીઆઈ વાળા ભરી શકે? ના, આઈટીઆઈ વાળા ના ભરી શકે. ઓકે, ચલો, પોસ્ટની વાત કરીએ તો પોસ્ટની અંદર, આની અંદર જો તમે એસએસસી સીએચએસએલની પોસ્ટની વાત કરીએ કે આની અંદર કઈ કઈ પોસ્ટ હોય છે, તો સૌથી પહેલાં એલડીસીની પોસ્ટ છે, ઓકે, લોઅર ડિવિઝન ક્લર્કની પોસ્ટ છે. અને આ બધાની સેલેરી કઈ કઈ રીતે છે એ બધું આપણે ડિસ્કશન કરવાના છે. ડિટેલ સિલેબસ શું છે, બધી જ આપણે ડિસ્કશન ડિટેલમાં કરવાના છે. આગળ વાત કરીએ Junior Secretariat Assistant J S A, okay, જેએસએની post છે. ડીઈઓ એટલે કે ડેટા એન્ટ્રી ઓપરેટરની પોસ્ટ છે અને D E O data entry operator grade A, okay, grade A. તો આટલી તમારી જે છે ટોટલ, જો તમે એસએસસી સીએચએસએલની એક્ઝામ આપો છો તો આ પોસ્ટની અંદર તમને જોબ મળી શકે છે. આઈટીઆઈમાંથી આઈટીઆઈમાંથી ટ્વેલ્થ પાસની એક્ઝામ આપી છે, ટ્વેલ્થની એક્ઝામ આપી છે ઓનલી ઇંગ્લિશની, તો ચાલે? મેં મેં ભરી દીધું કાલે. સરસ, ઓકે. જે પણ લોકોએ ફોર્મ ભર્યું છે એમના માટે પણ બધી ડિટેલમાં આપણે ચર્ચા કરીએ છીએ, ઠીક છે? તમે યુટ્યુબમાં ચાલુ કરો સિરીઝ, એસએસસીની સિરીઝની. અત્યારે ખાલી આપણે નોટિફિકેશન ઇન્ફોર્મેશન આપીએ છીએ, ઠીક છે, કઈ કઈ વસ્તુ આવવાની. આગળના પોઈન્ટની વાત કરીએ, નંબર ઓફ પોસ્ટ, તો કેટલી નંબરની ઓફ પોસ્ટ છે? એકત્રીસો પ્લસ જગ્યા છે, ઓછી નથી. જો મહેનત કરો તો આવી જાય, ઓકે. અને ચાર જગ્યા બતાવીએ, ચારમાંથી તમારે ક્યાંય પણ સારી એવી પોસ્ટમાં જોબ લાગી શકે છે. એકત્રીસો પ્લસ જે છે એની નંબર ઓફ ટોટલ પોસ્ટ છે. એકવાર ફટાફટ જેટલા બી લોકો જોવે છે ને, એકવાર શેર કરી દેજો, એટલે બધા જ જે છે જોડાઈ જાય, ઓકે. યુટ્યુબના વિડીયો આવશે લાઈવમાં. જો ભાઈ, એક્ઝામ જે છે ને ગુજરાતીની અંદર છે, ઠીક છે? એક્ઝામ શેમાં છે? ગુજરાતીની અંદર લેવાની. અને આપણે જે છે એ પોલીસ ભરતીનું જ કરાવીએ છીએ મેઇન, તો પણ રીઝનિંગ આવવાનું છે, મેથ્સ આવવાનું છે. આગળ આપણે ડિટેલમાં સિલેબસ જોઈએ છે, તો રીઝનિંગ છે તો બધાની અંદર સેમ જ છે, ઓકે. તો તમારે કરવું હોય રીઝનિંગ તો કરી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. ટ્વેલ્થની માર્કશીટ જોશે? ટ્વેલ્થની માર્કશીટ તો જોઈશે જ ને ભાઈ, ટ્વેલ્થ પાસ વાળાની એક્ઝામ છે, ટ્વેલ્થની માર્કશીટ તો જોઈશે. સેલેરીની મેઇન વાત કરી લઈએ કે સેલેરી આની અંદર કેટલી છે. ઓકે, હેલો હેલો, ચલો સેલેરીની વાત કરીએ તો મેં હમણાં તમને જે પોસ્ટ કીધી એ પ્રમાણે જો એલડીસીની અને જેએસએની પોસ્ટમાં તમે લાગો છો તો એનો પે લેવલ ટુ, એની કેટલી સેલેરી હશે? તો ઓગણીસ હજારથી ત્રેસઠ હજાર સુધીની, પછી જે પણ તમારે તમારો કટ ઓફ રહે એ રીતનું તમારી સેલેરી છે. સેકન્ડ ડી ડીઈઓની વાત કરીએ તો એનું પે લેવલ ફોર છે, જેનું કેટલી સેલેરી રહે છે? તો પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર સુધી રહે છે. અને લેવલ ફાઇવમાં હોય તો કેટલી રહે છે ભાઈ? ઓગણત્રીસ હજારથી લઈને ninety two thousand three hundred. આ જે છે તમારી સેલેરી રહે છે. રેલવે ગ્રુપ ડી માટે વિડીયો લાવો, એક્ઝામ ક્યારે છે? ઓકે, એના માટે પણ લઈને આવીશું, ઠીક છે. ત્રીજી ડેટા એન્ટ્રી ઓપરેટર ડીઈઓની અંદર તમે લાગો છો તો એની અંદર જે છે પચીસ હજારથી એક્યાસી હજાર સુધીની સેલેરી છે. તો સેલેરી જોઈ લીધી, સેલેરી સારી એવી છે, ઓકે. તો તમે લાગો છો સેલેરીનું જે પે લેવલ છે આનું સારું છે, ઠીક છે. સીએચએસએલની વાત તો એક્ઝામ પણ એની એટલી બધી ઇઝી નથી, થોડીક જે છે હાર્ડ લેવાય છે એક્ઝામ. ઓકે ઓકે એમટીએસ કરતાં એમટીએસ કરતાં તો ખાસી હાર્ડ લેવાય છે, ઠીક છે. ડિટેલની અંદર સિલેબસ પણ જોઈએ. મેથ્સ જે છે એનું લેવલ હોય છે રિઝનિંગ મેથ્સ. જોઈએ ડિટેલમાં આગળ, ઠીક છે. ચલો જોઈએ. એલિજિબિલિટીની વાત કરીએ તો હમણાં જ કીધું એ પ્રમાણે ટ્વેલ્થ પાસ ઉપર લેવાની છે. ઓકે, જો તમે બાર પાસ છો તો આ એક્ઝામ આપી શકો છો. કોઈ પણ બાર પાસ કરેલું હોય તમે કોઈ પણ ફિલ્ડમાંથી તો તમે આ એક્ઝામને છે આપી શકો છો, ઠીક છે. ચલો નેક્સ્ટ વાત કરીએ એજની. તો એજ જે છે મેઇન તમે બાર પાસ એટલે અઢારથી પ્લસ હોવા જોઈએ અને જે છે ટ્વેન્ટી સેવન, આ એમને એમ જ મતલબ મીન્સ ઓવરઓલ રાખ્યું છે. પછી જો તમે એસસીમાં આવતા હોય, એસટીમાં આવતા હોય, એ પ્રમાણે જે પણ ત્રણ પાંચ વર્ષનું તમારું હશે પ્લસ તમને આપવા મળશે. એ તમે જે છે ડિટેલ જે પણ સિલેબસ આવ્યો છે, જે પણ નોટિફિકેશન આવી છે એની અંદર તમે જોઈ શકો છો અને એની લિંક જે છે ફોર્મ ભરવાની એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાયરેક્ટ ફોર્મ પણ ફિલ કરી શકો છો, ઠીક છે. મેઇન આટલી છે, તમે ટ્વેલ્થ પાસ હોવા જોઈએ. ચલો નેક્સ્ટ. ઓકે, તો આઈએમપી ડેટ, સૌથી પહેલાં ડેટની વાત કરી દઈએ. જે પણ લોકોએ ફોર્મ ફિલ કર્યું છે, ઠીક છે, નથી કર્યું તો જે છે ત્રેવીસ છ બે હજાર પચીસથી તમારું જે છે ફોર્મ ફિલ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. ઓકે, અને અઢાર સાત બે હજાર પચીસ સુધી તમે આનું ફોર્મ ફિલ કરી શકો છો, સાતમા મહિનાની અઢાર તારીખ સુધી. અને સ્ટાર્ટ થઈ ગયા છે તો જો ભરવાનું હોય તો હમણાં જ ભરી દેજો, કે એમાં વાર કરવાની જરૂર નથી. Last date and time for receipt for online application જે છે અઢાર સાત, લાસ્ટ અઢાર તારીખે તમે છેલ્લું ભરી શકો છો, ઠીક છે. ઓગણીસ તારીખે જે છે ફી પેમેન્ટ માટે એક દિવસ જો છે અઢાર તારીખે ના થયો હોય તો ઓગણીસ તારીખે તમે કરી શકો છો, પણ જો ભરવાના જ હોય તો હવે ભરી જ દેજો કે ફોર્મ બહાર આવી ગયું છે, ચાલુ થઈ ગયું છે ફોર્મ ભરવાનું, ઠીક છે. આ બધું અધર ઇન્ફોર્મેશન છે. સૌથી પહેલાં એક્ઝામ તો જે છે ટાયર વન અને ટાયર ટુ બે એક્ઝામ લેવાની છે, બંને જે છે ઓનલાઈન એક્ઝામ રહેશે. ઓકે, કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ રહેશે. ઓકે, અને આઠ નવથી આઠ ઓકે આઠ નવથી અઢાર નવ બે હજાર પચીસ અને જે ટાયર ટુ છે એ પણ કમ્પ્યુટર બેઝ જે છે ફેબ્રુઆરીથી માર્ચ, આ જવા દેજો. ઓકે, એની એક્ઝામ ટોલ ફ્રી, ઓકે, આ નંબર આપેલો છે. તો આ જે છે ડિટેલ તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ મળી જશે. તમારા સૌથી પહેલાં મેઇન અહીંયા એક જ વસ્તુ હતી કે ફોર્મ ફિલ થવાના સ્ટાર્ટ થઈ ગયા છે, ઠીક છે. ત્રેવીસ તારીખથી ત્રેવીસ છથી આજે છવ્વીસ થઈ, ફોર્મ ફિલ થવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો જો તમે એક્ઝામ આપવાના હોય તો ફોર્મ ફિલ કરી દેજો, ઠીક છે. અને ફીની વાત કરીએ તો એકદમ નોમિનલ ફી છે, હંડ્રેડ જેટલી કંઈક ફી છે આની, ઠીક છે, સો રૂપિયા જેટલી કંઈક ફી છે. અને અમુક લોકોને મે બી ફી વગર પણ હશે, તો તમે એમાં જોઈ લેજો અને એની અંદર ફોર્મ ભરી શકો છો, ઠીક છે. અબકી બાર એસએસસી પાસ, સરસ. ચલો.
આગળ વાત કરીએ એક્ઝામના પેટર્નની વાત કરીએ તો હમણાં જ કીધું એમ પ્રમાણે એક્ઝામ તમારી બે લેવાની છે, ટાયર વન અને ટાયર ટુ. બંને જે છે એ ઓનલાઈન એક્ઝામ રહેવાની છે. ટાયર વનની અંદર સિલેબસ કયો છે અને ટાયર ટુની અંદર સિલેબસ કયો છે, બંને જોઈ લઈએ. તો ટાયર વનની અંદર સબ્જેક્ટની વાત કરીએ તો સૌથી પહેલાં તમારું ઇંગ્લિશ આવવાનું છે. બેઝિક નોલેજ ઇંગ્લિશ જે છે પચાસનું, ઓકે, જેને ટાઈમ ડ્યુરેશન આપેલા છે સાહીઠ મિનિટની અંદર તમારે આ જે છે પાર્ટ એ જે છે ક્લિયર કરવાનો છે ટાયર વન, જેની અંદર ઇંગ્લિશ આવવાનું છે, જનરલ ઇન્ટેલિજન્સ આવવાનું છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ આવવાનું છે અને જનરલ અવેરનેસ આવવાનું છે. આ ચાર પાર્ટ જે છે તમારા આવવાના છે પાર્ટ ટાયર વનની અંદર. ઠીક છે? હા, આભાર મેમ, આભાર. કોઈ પણ બીજી તમારે કોઈ પણ ડાઉટ હોય તો પૂછી શકો છો. Bye, thank you, bye. હજુ બાકી છે, ઓકે. આગળ આગળ ટાયર ટુનો સિલેબસ પણ આપણે જોવાનો છે. મેમ, ઇંગ્લિશ નથી આવડતું તો શીખી લેજો ભાઈ, ઇંગ્લિશ નથી આવડતું તો, ઓકે, મને કહી દેજો, હું શીખવાડી દઈશ ઇંગ્લિશ. ઠીક છે? એક્ઝામ પેટર્ન ટાયર ટુની વાત કરીએ તો ટાયર ટુની અંદર તમારા જે છે આ બધા જ જે છે સબ્જેક્ટ ટાયર ટુની અંદર છે, પ્લસ આની અંદર પણ તમારો સેક્શન વન અને સેક્શન ટુ એમ બે સેક્શન, મતલબ કે પાર્ટ એ અને પાર્ટ બી, આમ બે પાર્ટ રહેવાના છે, જેની અંદર આ જ બધા સબ્જેક્ટ જેમ કે મેથ્સ, મેથેમેટિકલ એબિલિટી, રિઝનિંગ એટલે કે મેથ્સ અને રિઝનિંગ આવવાનું છે સેક્શન ટુ, ઇંગ્લિશ લેંગ્વેજ આવવાનું છે અને કોમ્પ્રિહેન્સિવ એટલે ઇંગ્લિશની અંદર કોમ્પ્રિહેન્સિવ આવવાનું છે, જનરલ અવેરનેસ આવવાનું છે. સેક્શન થ્રી એટલે કે કમ્પ્યુટર કમ્પ્યુટર નોલેજનો ટેસ્ટ તમારો આવવાનો છે. લાસ્ટમાં જે ટાયર થ્રીમાં તમે કહો છો સ્કિલ ટેસ્ટ આવવાનો છે, જેની અંદર તમને ટાઈપિંગનું પણ ટાઈપિંગનું આ રહેશે. ઠીક છે? બીજી વાત કરીએ તો આગળ અહીંયા સ્કિલ ટેસ્ટ જે બી રહેશે તમારો કે એની અંદર તમારે ટાઈપિંગ કરવાનું રહેશે મેઇનલી. ઠીક છે? કમ્પ્યુટરનું થોડું જે છે સ્કિલ તમારી ટેસ્ટ કરશે એમ. તો મેઇન વાત થઈ ગઈ ટાયર વન, ટાયર ટુ. ઠીક છે? તો ટાયર વનની અંદર તમારી એક્ઝામ આવશે, ટાયર ટુ બી એક્ઝામ થવાનું છે અને ટાયર થ્રી ના કહેવાય પણ એના પછી તમારો જે છે સ્કિલ ટેસ્ટ લેવામાં આવશે. ઓકે, તો આટલી હતી તમારી એક્ઝામ પેટર્ન. બે પાર્ટમાં લેવાની છે, tier one, tier two. Tier વનના બધા સબ્જેક્ટ જોઈ લીધા અને ટાયર ટુના બધા સબ્જેક્ટ જોઈ લીધા. ઠીક છે? મેમ, ઇંગ્લિશના લેક્ચર લાવશો? ઇંગ્લિશના લેક્ચર પણ લાવી દઈશું ભાઈ. ઠીક છે? ચલો, બીજું કાંઈ? ચલો, તો આગળ જઈએ. આગળ વાત કરીએ સ્કિલ ટેસ્ટની. મેં હમણાં જ કીધું તો તમારું જે છે એ ટાઈપિંગ જો છે, ટાઈપિંગ તમારો ટેસ્ટ લઈ શકે છે. ઓકે, તો કમ્પ્યુટર નોલેજનો જે પણ તમારી બેઝિક સ્કિલ ચેક કરશે આની અંદર. જો તમે tier one, tier two clear કર્યું તો ટાયર થ્રીની અંદર તમને જે છે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ ચેક કરશે. ઓકે.
ઠીક છે, ક્લિયર? તો આ જે હતું લાસ્ટમાં તમારો સ્કિલ ટેસ્ટ લેવા છે. એક્ઝામ સારી છે, સેલેરી પણ આપણે જોઈ સારી એવી છે. ઠીક છે, ટ્વેલ્થ પાસ ઉપર એક્ઝામ છે. મોસ્ટ ઓફ બાય ટ્વેલ્થ તો તમે પાસ કર્યું જ હશે. ઠીક છે, ટ્વેલ્થ તો પાસ કર્યું છે ને? ટ્વેલ્થ તો તમે પાસ કરેલું જ હશે. તો જે છે ફોર્મ ફિલ અગર એવું ના હોય તો તૈયારી કરવાની, વાંચવાનું, તો એની અંદર તમે એટલીસ્ટ એક્ઝામ તો આપી દો તો તમને ખ્યાલ આવે કે કઈ કઈ રીતનું રહે છે. પ્લસ એની અંદર સબ્જેક્ટ તો આપણે જે કરેલા એ છે. ગુજરાતી ગુજરાતી લેંગ્વેજની અંદર તો સૌથી પહેલાં એક્ઝામ છે, પછી એની અંદર મેથ્સ છે, રિઝનિંગ છે, બધું જે છે કરેલું જ છે. ઠીક છે, પાછળ પાછળ એમટીએસ આવે છે હજી. હા ભાઈ, એમટીએસ પણ છે. ઠીક છે, એના ફોર્મ પણ આજે ફિલ થવાના સ્ટાર્ટ થઈ ગયા છે એમટીએસના. ઠીક છે, એસએસસી એમટીએસના, તો એમાં તમારે કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. ઠીક છે, ચલો ઓકે. તો Mirai Academy ની એપ્લિકેશન જો તમે ડાઉનલોડ ના કરી હોય તો સૌથી પહેલાં ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો. આની અંદર જે છે જોબ એલર્ટ, ઓકે, આ જોબ એલર્ટ છે જ્યાં તમને બધી જ જે નોટિફિકેશન મળતી રહે છે. જેટલી પણ ગુજરાતની જે પણ ગવર્મેન્ટ જોબ આવે છે એની નોટિફિકેશન તમને અહીંયા મળતી રહેશે. કોઈ પણ એક્ઝામ આવે છે તો એની નોટિફિકેશન અહીંયા મળતી રહેશે. ઠીક છે, તો એપ્લિકેશન ખાસ તમે ડાઉનલોડ કરી દેજો. આની અંદર તમારે પ્રેક્ટિસ કરવા માટે પણ ખાસું બધું મટીરિયલ મૂક્યું છે, ફ્રી પીડીએફ છે, ઘણું બધું આની અંદર છે. ઓકે, તો એપ્લિકેશન ના ડાઉનલોડ કરી હોય તો કરી દેજો. મારે નાઇન્ટી થયા હતા ગઈ વખતે ઈશા મેમ, સરસ. ઓકે મકવાણા, ચલો ઠીક છે. તો આવી જ ઇન્ફોર્મેશન લેવા માટે તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં કરી લેજો. કોઈ પણ ભરતી આવે છે તો એની તમને અહીંયા સૌથી પહેલાં તો એપ્લિકેશનની અંદર તમને જોબ એલર્ટની અંદર નોટિફિકેશન આવી જશે સૌથી પહેલાં કે આ ભરતી આવી છે. ઠીક છે, તો એ ખાસ ધ્યાન રાખજો. પ્લસ આપણે સીએચએસએલનું જોયું, એની અંદર ટાયર વન ટાયર ટુની એક્ઝામ છે, જો આપવાના હોય તમે તો તૈયારી ચાલુ કરી દેજો. ઠીક છે, બધાને મારા તરફથી ઓલ the best. Okay, અને એમટીએસની પણ છે, તો એમટીએસનો પણ આપણે એક વિડીયો લઈને આવીશું. ઠીક છે, એનું પણ ડિટેલમાં તમને કહી દઈશું. બસ મેમ પૂરું ભોપા સ્વામી કહે છે. તો ભાઈ આજે રિઝનિંગ નથી ભણાવતી હું, તો કન્ટિન્યુ રાખો કે ખાલી એક ઇન્ફોર્મેશનનો વિડીયો હતો. Thank you ma'am, okay, thank you so much તમને બધાને. ઠીક છે, સબસ્ક્રાઈબ ના કરેલું હોય જેને પણ એ ખાસ કરી લેજો, શેર કરી દેજો જે પણ એસએસસી વાળા આપવાના છે એક્ઝામ એમ. ઓકે, ઠીક છે, ચલો તો thank you so much, bye bye. અને આ પીડીએફ પણ તમને જોઈતી હશે તો મળી જશે. ઓકે, જેટલો પણ સિલેબસ હતો એ બધું. ઠીક છે, તો thank you so much, bye bye. અને આવી જ નવી નવી અપડેટ્સ જે છે, જે પણ એક્ઝામ આવે છે એની આપણે લઈને આવીશું. ઠીક છે, ઓકે, ચલો, thank you, bye bye.